નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરના કાછેલ અને સુરખેડા વચ્ચે ઇકો કાર અને ટ્રેક્ટર વચ્ચે અકસ્માત સર્જાયો છે. છોટાઉદેપુરના કાછેલ અને સુરખેડા વચ્ચે ઇકો કાર અને ટ્રેક્ટર વચ્ચે અકસ્માત સર્જાયા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. તો ઇકો કારમાં સવાર ત્રણ લોકોને ઈજા પહોંચવા પામી છે. ઇકો કારને મોટા પાયે નુકસાન થયું છે, જેમાં ઈજાગ્રસ્તોની સારવાર માટે 108 મારફતે છોટાઉદેપુર સિવિલ હોસ્પિટલ ખસેડાયા છે.
મોરલ ગામ, તાલુકો સંખેડા, જિલ્લો છોટાઉદેપુર રહેવાસી છું. હું વાસિયા ડુંગરી ગયેલો, ત્યાંથી પાછળ રિટર્ન આવતો હતો તો મને આવતા આવતા ટ્રેક્ટરવાળા છે ને એકદમ રોંગ સાઈડ કાઢી નાખી ગાડી અને એકદમ મારી ગાડી આવીને ઠોકાઈ છે. એનું બધું થઈ ગયું છે આખું damage. Eco.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.